જિલ્લા પંચાયતના પ્રથમ પ્રમુખ સ્વ કાંતિપ્રસાદભાઈ અંતાણીની 38મી પુણ્યતિથિએ શ્રદ્ધાંજલિ અપાઈ. જિલ્લા પંચાયતના પ્રથમ પ્રમુખ સ્વ કાંતિપ્રસાદભાઈ અંતાણીની પુણ્યતિથિએ આજે ભુજ ખાતે જિલ્લા પંચાયતના પ્રાંગણ્યમાં આવેલી સ્વની પ્રતિમાને જિલ્લા પંચાયત તેમજ સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના ઉપક્રમે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. વિવિધ સંસ્થાઓ દ્વારા શ્રદ્ધાંજલિ બાદ વિવિધ સેવા કાર્યો શહેરમાં કરવામાં આવ્યા હતા. આ તકે કપડાઓનું વિતરણ, બાળકોને અલ્પાહાર કરાવવામાં આવ્યો હતો. તેમજ જિલ્લા પંચાયતના પ્રથમ પ્રમુખ સ્વ કાંતિપ્રસાદભાઈ અંતાણીની પુણ્યતિથિ યોજાયેલા કાર્યક્રમમાં ધારાશાસ્ત્રી અને પૂર્વ નગરપતિ શંકરભાઈ સચદે અને સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણી, ડોક્ટર મિહિર વોરા વગેરે વંદના કરી હતી. જિલ્લા પંચાયતના યોજાયેલા કાર્યક્રમમાં શંકરભાઈ સચદેએ આ પ્રસંગે ઉદ્બોધન કરી અને સ્વ કાંતિપ્રસાદ અંતાણી જીવનમાંથી પ્રેરણા લેવા અનુરોધ કર્યો હતો. કાર્યક્રમનું સંચાલન દર્શકભાઈ અંતાણીએ કર્યું હતું. દરમિયાન સ્વ કાંતિપ્રસાદભાઈ અંતાણીની પુણ્યતિથિએ સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા વંદના કાર્યક્રમમાં સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શક અંતાણી તેમજ જાણીતા ધારાસભ્ય અને ભુજ શહેરના પૂર્વ નગરપતિ શંકરભાઈ સચદે તેમજ મિહિરભાઈ વોરા તેમજ રામુબેન પટેલ તેમજ અન્યો સાથે જિલ્લા પંચાયત દ્વારા યોજાયેલા કાર્યક્રમમાં શ્રી ઉમેશ જે રૂંધાણી, ઇન્ચાર્જ તાલુકા પ્રાથમિક શિક્ષણ મુન્દ્રા તેમજ ધ્રુતિ એચ મહેતા, હેડ ક્લાર્ક શિક્ષણ શાખા તેમજ રીનાબેન પટેલ, સી ક્લાર્ક તેમજ નારાયણ ગઢવી, સી ક્લાર્ક, વી.એસ. બિહોલા, સી ક્લાર્ક તેમજ ઉર્મી વોરા, સી ક્લાર્ક તેમજ કોમલ ચૌધરી, જુ ક્લાર્ક તેમજ જિલ્લા પંચાયતના તમામ સ્ટાફ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. દરમિયાન કાંતિપ્રસાદ અંતાણીની પુણ્યતિથિએ બાળકોને અલ્પાહાર જાણીતા ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદેના સહયોગથી કરવામાં આવ્યો હતો. દરમિયાન હાટકેશ સેવા મંડળ અને જિલ્લા હોમગાર્ડ માજી કર્મચારી દ્વારા યોજાયેલા વંદનાના કાર્યક્રમમાં હાટકેશ સેવા મંડળના વિભાકર અંતાણી, હસમુખભાઈ વોરા, ઇસ્માઇલભાઈ જુણેજા, અબ્દુલ ગફૂર શેખ, જયશ્રીબેન હાથી વગેરે ઉપસ્થિત રહીને વંદના કરી હતી. દરમિયાન આ પ્રસંગે જાણીતા ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદેએ જણાવ્યું હતું કે કાંતિભાઈ અંતાણી એક ગાંધીવાદી નિષ્ઠાવાન લોકસેવક હતા. તેઓ તે સમયમાં ગાડામાં બેસીને ગામડાઓમાં જઈ નાગરિકોના પ્રશ્નો ઉકેલ્યા હતા. તેમને કાંતિપ્રસાદભાઈ અંતાણીના જીવનમાંથી પ્રેરણા લેવા જણાવ્યું હતું. દરમિયાન આજના પ્રસંગે સ્વ કાંતિપ્રસાદભાઈ અંતાણી પરિવાર વતી ડોક્ટર મિહિર વોરા પણ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, ભુજ, કચ્છ.
કચ્છ જિલ્લા પંચાયતના પ્રથમ પ્રમુખ દિવંગત શ્રી કાંતિ પ્રસાદભાઈનું જીવન એટલે કચ્છના જાહેર જીવનનો ઇતિહાસ.
1/6/48 પહેલાં કચ્છમાં રાજાશાહી હતી અને રાજાશાહીના વખતમાં કેટલાક રાજાઓના રાજવહીવટને બાદ કરતા બાકીના રાજવહીવટમાં પ્રજા બહુ દુઃખી હતી અને જુદી જુદી વખતે જુદા જુદા આંદોલનો અને સત્યાગ્રહો ચાલેલા. એમાં એમણે આગેવાની લીધેલી, એને કારણે જેલ પણ થયેલી. અને આપણે ત્યાં અહિંસક સ્વાતંત્ર્ય સંગ્રામ શરૂ થયો દેશમાં, એના પહેલાં કચ્છમાં જવાબદાર રાજતંત્રની લડત ચાલુ થયેલી રાજાશાહી સામે. એ જવાબદાર રાજતંત્રની લડતમાં પણ એમનું મહત્વનું યોગદાન. એ જે લડત ચાલતી હતી જવાબદાર રાજતંત્રની, એના પછી કચ્છી પ્રજાકીય પરિષદનું ફોર્મેટ આપવામાં આવ્યું. એ કચ્છી પ્રજાકીય પરિષદના પણ એ માર્ગદર્શક હતા. 1/6/48માં આપણે ભારતીય સંઘ સાથે જોડાયા, ત્યાર પછી કોંગ્રેસ પક્ષ અને કચ્છી પ્રજાકીય પરિષદ બંનેના આદર્શો અને બંનેના લક્ષ્યો એક જ હોતા પ્રજાકીય પરિષદનું કોંગ્રેસમાં વિલીનીકરણ કરવામાં આવ્યું અને ત્યારથી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના એ આગેવાન હતા. અને મારી દ્રષ્ટિએ એ હંમેશા કિંગ થવા કરતાં કિંગ મેકર થવાનું પસંદ કરતા હતા. એમના જાહેર જીવનમાં ઘણી વ્યક્તિઓને એમણે કિંગ બનાવ્યા અને પોતે કિંગ મેકરની ભૂમિકામાં રહ્યા. જિલ્લા પંચાયતની સ્થાપના થઈ ત્યારે પ્રમુખ તરીકે સર્વાનુમતે કોંગ્રેસ પક્ષે એમની પસંદગી કરી અને એ જે ગાળો હતો 1963થી 1968, એ વખતે કચ્છમાં એક વર્ષ વરસાદનું હોય તો બીજું વર્ષ અર્ધ અછતનું હોય, ત્રીજું અછતનું હોય, ચોથું દુષ્કાળનું હોય અને પાંચમું ભયંકર દુષ્કાળનું હોય. તો એવા સંજોગોમાં કચ્છના પશુઓને, કચ્છના પશુપાલકોને, કચ્છના વેપારીઓને અને કચ્છની આમ પ્રજાને રાહતરૂપ થાય તે માટે હિતેન્દ્રભાઈ દેસાઈ મુખ્યમંત્રી હતા, પ્રેમજીભાઈ ભુવનજી ઠક્કર આપણા કચ્છના જે મહેસૂલ મંત્રી હતા, એમના દ્વારા રાજ્ય સરકાર તરફથી જે કંઈ યોજનાઓ કરવામાં આવી એમનો અમલ જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે એમણે ખૂબ જ કુશળતાપૂર્વક કર્યો. એટલા માટે જ આજની તારીખે કચ્છના લોકો એમને યાદ કરે છે. વ્યક્તિગત વાત કરું તો એમનું વાંચન બહુ વિશાળ હતું. કલમના, જેને આપણે કુશળ કસબી કહી શકીએ, એ કલમના કુશળ કસબી હતા અને એમનું વક્તવ્ય, એ વક્તવ્ય આપતા હોય ત્યારે પણ એમની કોઠી ધીંગા સૂઝનો આપણને ખ્યાલ આવી જાય. એટલે એમનું જીવન કચ્છના લોકો સાથે અને કચ્છ, ખાસ કરીને કચ્છની ગ્રામ્ય વિસ્તારની પ્રજા સાથે તાદાત્મ્ય ભરેલું હતું.
બીજી રીતે જોઈએ તો આખા જીવનકાળ દરમિયાન એમણે અંજારમાં પાંજરાપોળના માધ્યમથી ગૌ સેવા અને ગૌવંશ એની સેવા કરવાનું પસંદ કર્યું. એટલા જ માટે આજની તારીખે આપણે એમને યાદ કરી છે. એમની પુણ્યતિથિ નિમિત્તે એમને સતત વંદન. Thank you.